Junagadh ના ભવનાથ ક્ષેત્રમાં ભારતી આશ્રમમાં લઘુ મહંત ગુમ થવાનો મામલો, જેમાં આશ્રમના મહંત મહાદેવ ભારતી બાપુની શોધખોળ હવે તેજ બની છે. આજે સવારે ગિરનાર જંગલમાં બાપુની શોધખોળ શરૂ કરાઈ છે. પોલીસ, વન વિભાગની ટીમ ગિરનારના જંગલોમાં પહોંચી હતી. જટાશંકર મહાદેવની જગ્યા પરથી બાપુની શોધખોળ શરૂ કરવામાં આવી છે. લઘુ મહંતને શોધવા માટે અલગ અલગ 7 ટીમો પોલીસ દ્વારા બનાવવામાં આવી છે. પીએસઆઈ સહિત 200 જેટલા પોલીસકર્મી હાલ તો બાપુની શોધખોળ કરી રહ્યા છે. વન વિભાગના 30થી વધુ કર્મીઓ પણ જંગલ ખૂંદી રહ્યા છે. 5 પાનાની સ્યુસાઇડ not લખીને લઘુ મહંત ગુમ થયા હતા અને સ્યુસાઇડ નોટમાં તેમના ગુરુભાઈ પરમેશ્વર ભારતી પર આક્ષેપો કરવામાં આવ્યા છે. આશ્રમના 5 સેવકો સામે પણ લઘુ મહંતે ગંભીર આક્ષેપો કર્યા છે. મહત્વનું છે કે લઘુ મહંત 5 પાનાની સ્યુસાઇડ not લખીને તેઓ ગુમ થઈ ગયા હતા. જોકે હવે લઘુ મહંત ક્યાં છે તેની શોધખોળ ચાલી રહી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અતુલ વ્યાસ. અતુલ, લઘુ મહંતની શોધખોળ અત્યારે વધુ તેજ કરવામાં આવી રહી છે. શું પોલીસને કોઈ કડી મળી છે?
જી માનસી, આપને ચોક્કસ જણાવ્યું કે જે ભારતીય આશ્રમના લઘુ મહંત છે તે 1 તારીખના રોજ એક સુસાઇડ not લખીને ગુમ થયા હતા. 5 પાનાની સુસાઇડ નોટમાં તેણે છે ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા હતા. સાથે તેમણે જે સુસાઇડ નોટમાં છે તે હિતેશ માકડિયા, કૃણાલ સિયાણી તેમજ તેના ગુરુભાઈ છે તે પરમેશ્વર ભારતી સામે પણ માનસિક ત્રાસ આપ્યાનો ઉલ્લેખ કર્યો હતો સુસાઇડ નોટમાં. સાથે સાથે અમદાવાદના નિલેશ ડોડિયા તેમજ રોનક સોનીનો પણ આ સુસાઇડ નોટમાં ઉલ્લેખ હતો. તે સુસાઇડ not લખી અને જંગલમાં જતા રહ્યાનો ઉલ્લેખ કર્યો હતો. સાથે સાથે તેણે એમ પણ જણાવ્યું હતું કે મને આ લોકો દ્વારા ખૂબ માનસિક ત્રાસ આપતો હતો, જેને લઈને હું આશ્રમ છોડીને જાઉં છું. ત્યારબાદ તેઓ ગુમ થયા હતા અને પોલીસે તે શોધખોળ આદરી હતી. 2 દિવસ બાદ એવું આવ્યું હતું કે તેઓ જટાશંકરથી એમના કોઈ સેવકગણને ફોન કર્યો હતો કે હું અહીંયા છું, તમે મને અહીંથી લઈ જાઓ. પણ પોલીસ અને સેવકગણ ત્યાં પહોંચ્યો પણ બાપુ ત્યાં હતા નહીં. ત્યારે આજે વહેલી સવારે 200થી વધુ પોલીસ કર્મીઓ, પીએસઆઈ સહિત તેમજ 30 જેટલા વન વિભાગના કર્મચારીઓ અને જે હોય છે જીઆરડી છે, એ બધા લોકોએ આજે છે તે ગિરનાર જંગલ તરફ બાપુની શોધખોળ તેજ કરી છે. કેમ કે બાપુને ગુમ થયાના આજે 5 દિવસ થયા છે. તેને લઈ અને એક મોટો સવાલ ઉભો થયો છે કે જો બાપુ જંગલમાં હોય તો બાપુ ક્યાં ગયા, અથવા જે જંગલની અંદર, જે ગિરનાર જંગલની અંદર બાપુ ચાલ્યા ગયા હોય તો આટલા દિવસ ક્યાં રહ્યા, ગિરનાર જંગલમાં આવેલા ધાર્મિક સ્થળોમાં બાપુને કોણે આશરો આપ્યો, અથવા બાપુ ગિરનાર છોડી અથવા Junagadh છોડીને બહાર જતા રહ્યા છે. જે સીસીટીવી સામે આવ્યા હતા બાપુના, તેમાં પણ બાપુ જટાશંકર તરફ જતા જોવા નજરે પડ્યા હતા. આમ હાલ પોલીસ માટે પણ આ એક મોટો કોયડો ઉભો થયો કે બાપુ જે સુસાઇડ not લખીને ગયા છે તો ત્યાં ક્યાં ગયા છે, તેને લઈને પોલીસે આજે વધુ શોધખોળ તેજ હાથ ધરી છે. જી માનસી.
જી અતુલ, આભાર આપનો.